India nine News, Mirror of Truth.
વાઘોડિયા જીઆઇડીસી ખાતે આવેલા ઇન્ડસ્ટ્રીયલ સ્કિલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ખાતે તાલીમ પૂર્ણ કરનાર તાલીમાર્થીઓને સર્ટિફિકેટ આપવાના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઇન્સ્ટિટ્યૂટના પ્રિન્સિપાલ તેમજ નિવૃત્ત ડીવાયએસપી ભટ્ટ સાહેબ તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા, વાઘોડિયા જીઆઈડીસીમાં ચાલતા જય કુબેર નામની એજન્સીના વિતુલ શાહ સાથે વાઘોડિયા જીઆઈડીસીની ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલા કેટલીક કંપનીઓના મેનેજમેન્ટ સ્ટાફે હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં ઇન્સ્ટિટ્યૂટમાં તાલીમાર્થીઓએ પોતાના કોર્સોની તાલીમ પૂર્ણ કરેલ તેવા તાલીમાર્થીઓને હાજર રહેલા મહેમાનોના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ એ હતો કે જે તાલીમાર્થી વિદ્યાર્થીઓ પોતાના પગભર પર કંપનીઓમાં રોજગારી મેળવી પરિવારને મદદરૂપ થવા માંગતા હોય તેવા કુશળ વિદ્યાર્થીઓને તાલીમ આપવાની સાથે અનુભવના ભાગરૂપે મેનેજમેન્ટ દ્વારા સલાહ સૂચન આપી તાલીમાર્થીઓમાં જાગૃતતા લાવી લીધેલ તાલીમનું સર્ટિફિકેટ આપી તેઓને રોજગારી મળી રહે તેવા પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા હતા. અહેવાલ વિષ્ણુ ભાટિયા, વાઘોડિયા.
નમસ્કાર, મારું નામ જાવેદ છે. હું લર્નેડ સ્કિલ લિમિટેડ વાઘોડિયા ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટનો હેડ છું. અહીંયા અમે લોકો લર્નેડ સ્કિલ લિમિટેડ દ્વારા ટ્રેનિંગની તાલીમ ચા- તાલીમ આપીએ છીએ, જેને પ્લોટ નંબર પાંચસો વીસમાં અમારો ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે. અહીંયા આજે ના દિવસમાં સર્ટિફિકેટ વિતરણનો પ્રોગ્રામ અને ઓફર લેટર વિતરણનો પ્રોગ્રામ હતો, જેમાં અહીંયાના પીએસઆઈ સાહેબ જાડેજા સાહેબ હાજરી આપી છે અને સીઆઈએફ દ્વારા ચલાયેલા જે સીએસઆર ગતિવિધિથી આના અધિકારીઓ આવેલા છે. અને સીઆઈએફ એટલે ક્રેડિટ એક્સેસ ફાઉન્ડેશન કરીને જે સંસ્થા છે, જેને લર્નેડ સ્કિલને સીએસઆર આપેલું છે, જે સીએસઆરને અંતર્ગત જે ટ્રેનિંગો ચાલુ થઈ છે. આ ટ્રેનિંગોના મુખ્ય ઉદ્દેશ છે લોકોને રોજગાર આપવાનું. લર્નેડ સ્કિલ લિમિટેડ છે ટ્રેનિંગ પ્રોવાઈડર, જે પાન ઇન્ડિયા લેવલ ઉપર ટ્રેનિંગ પ્રોવાઈડ કરે છે. Approx hundred plus training institute છે અમારા લર્નેડના, જે બધી જગ્યા ઉપર જાત જાતની તાલીમો આપે છે. અત્યારે અહીંયા વાઘોડિયામાં વાત કરું તો અમે ઇલેક્ટ્રિશિયનના કેન્ડિડેટ અને ફિટરના કેન્ડિડેટોના તાલીમ આપેલી છે અને આના સર્ટિફિકેટ આપેલું છે અને એને નોકરીના ઓફર લેટર આપેલા છે. આજે મેં જેટલા બી મહેમાન ગણો આવ્યા હતા, પીએસઆઈ સાહેબ અને ક્રેડિટ એક્સેસ ફાઉન્ડેશનમાં મિસ્ટર ધવલ સાહેબ, લક્ષ્મણ સાહેબ અને લર્નેડ સ્કિલના રિજનલ હેડ મિસ્ટર સુનિલ જોસેફ સાહેબ, બધાના ખૂબ ખૂબ આભાર માનું છું અને અપેક્ષા રાખું છું આવી ગતિવિધિઓ આપણી દર વર્ષે ચાલતી રહે અને સીઆઈએફ અમે સપોર્ટ કરતા રહે. અને સીઆઈએફ જૈસી ઘણી બધી કંપનીઓ છે જે લર્નેડ સ્કિલને સીએસઆર આપે છે અને ઘણા બધા લોકોને તાલીમ આપે છે અને આ તાલીમ પછી આ લોકોને નોકરી મળી જાય છે. અહીંયા જીઆઈડીસીમાં આજે જીઆઈડીસીમાંથી ઘણા બધા ઇન્ડસ્ટ્રીના લોકો બી આવ્યા હતા, જે લોકોને, છોકરાઓને નોકરીની ઓફર લેટર આપેલા છે અને ખૂબ ખૂબ અભિનંદન કરું છું કરું છું બધાના કે અહીંયા પ્ર- હાજરી આપી અને એ જે સેન્ટરના જે ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે અમારા, આ સેન્ટરમાં ઉપસ્થિતિ આપી. ધન્યવાદ.
આજ રોજ વાઘોડિયા જીઆઈડીસીની અંદર જે પાંચસો વીસ નંબરની જે શેડ છે, ત્યાં આગળ આજે જે તાલીમાર્થીઓને ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ હતો. તેની અંદર આપણા પીઆઈ જાડેજા સાહેબ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાંથી હાજરી આપી હતી. નિવૃત્ત ડીવાય એસપી પ્રદીપ ભટ્ટ સાહેબ દ્વારા અહીંયા એમનું સન્માન કરવામાં આવ્યું અને દરેકને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા. અને અમારી જે ઇન્ડસ્ટ્રી છે એમાં મુંજાલ ઓટોની અંદરથી, પછી જય કુબેરની અંદરથી અને હેલિફેક્સની અંદરથી અમે મેનેજમેન્ટ તરફથી આવેલા એચઆર ટીમના મિત્રો છે. આજ રોજ જે કાર્યક્રમ થયો છે એ ઘણો સરાહનીય થયો છે, કારણ કે આજે પીએ સાહેબ, પીઆઈ જાડેજા સાહેબની હાજરી હતી, જેની અંદર આ સર્ટિફિકેટનું વિતરણ થયું. ત્યારબાદ જે આજની સમસ્યા છે કે સેમી સ્કિલ અને સ્કિલ બે જ કારીગરોની અત્યારે ડિમાન્ડ છે. સેમી સ્કિલ એટલે કે જે હેલ્પરની નોકરી કરે છે એ, અને સ્કિલ એટલે કે જે શીખેલો છે. આજે શીખેલા વ્યક્તિની વેલ્યુ હોય અને ખરેખર આજે આવા શીખેલા જે અહીંયાથી વિદ્યાર્થીઓ અમને મળશે એ અમારી કંપનીઓ માટે ઘણો ફાયદાકારક હશે, જેના માટે અમે આજે એમને ડાયરેક્ટ નોકરી આપવાની જે પ્લેસમેન્ટની વાત હતી એ પણ આપણા જય કુબેર અને હેલિફેક્સ કંપનીની અંદરથી ડાયરેક્ટ એમને ઓફર લેટર આપેલો છે.